જય રામાપીર. આજે આપણે ધોરણ 12ના તત્વજ્ઞાન વિષયમાં પાઠ નંબર 3 અનુમાનના નિયમમાં મનોયત્ન 3.1નો અભ્યાસ કરીશું. પ્રશ્ન નંબર 1, નીચેની આપેલી દલીલો અનુમાનના કયા નિયમ મુજબના પ્રમાણભૂત રૂપનું સ્થાનાપત્તિ નિદર્શન છે તે લખો. પ્રશ્ન 1, આર સમુચય એસ કૌંસ પૂરો શરતી જે સમુચય કે કૌંસ પૂરો. આર શરતી એસ તેથી જે સમુચય કે. અહીંયા આપણે પી ક્યુ પી તેથી ક્યુ, તે માટે અહીંયા આપણે અહીંયા વિદ્યાર્થી મિત્રો ઉત્તરાંગના સ્વીકાર પરથી પૂર્વાંગના સ્વીકારને લગતો નિયમ, તેથી આ નિયમ એમપીનો નિયમ છે. જે અહીંયા વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે P Q P R P R, અહીંયા આપણે પી શરતી ક્યુ ક્યુ શરતી આર તેથી પી શરતી આર. આ વિદ્યાર્થી મિત્રો દલીલ માટેનો સોપાધિક સવિધાનનો નિયમ છે. આ એસ એસનો નિયમ લાગુ પડશે. ત્રીજો, નિષેધ કૌંસમાં પી સમુચય ક્યુ કૌંસ પૂરો વિકલ્પ આર નિષેધ આર તેથી નિષેધ કૌંસમાં પી સમુચય ક્યુ. અહીંયા પી ક્યુ ક્યુનો નિષેધ તેથી પી, અહીંયા પી વિકલ્પ ક્યુ નિષેધ ક્યુ તેથી પી. આ વિદ્યાર્થી મિત્રો દલીલ માટે વૈકલ્પિક સવિધાનને લગતો નિયમ છે, તે માટે આ ડી એસનો નિયમ થાય, ડીએસનો નિયમ.
નિષેધ કૌંસમાં પી સમુચય ક્યુ સલટી આર નિષેધ આર તેથી ડબલ નિષેધ કૌંસમાં પી સમુચય ક્યુ. અહીંયા આપણે પી સલટી ક્યુ નિષેધ પી તેથી નિષેધ પી. અહીંયા વિદ્યાર્થી મિત્રો, ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતો નિયમ છે, તે માટે અહીંયા એમ ટી નો નિયમનો ઉપયોગ થાય છે. નિષેધ કૌંસમાં એસ સમુચય કે તેથી નિષેધ એસ સમુચય કે વિકલ્પ જે સમુચય કે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, પી તેથી પી વિકલ્પ ક્યુ. આ દલીલ વિકલ્પ વૃદ્ધિના નિયમ છે, તે માટે અહીંયા એડનો નિયમ છે. અહીંયા આપણે પી સમુચય ક્યુ તેથી ક્યુ. આ નિયમ સરળીકરણને લગતો નિયમ છે, તે માટે અહીંયા સિમ. અહીંયા આપણે પી સર્ટી નહીં, અહીંયા આપણે પી ક્યુ તેથી પી સમુચય ક્યુ. આ 7 નંબરનો વિદ્યાર્થી મિત્રો સમુચયને લગતો નિયમ છે. આને આપણે કોન્સ છે તે જોડવાનું કામ કરે છે. આ સૌથી મોટો છે, તે માટે તમને અઘરો લાગશે, પણ આ સિમ્પલ રીતે અહીંયા આપણે પી સલટી ક્યુ આર સલટી એસ પી વિકલ્પ આર તેથી પી વિકલ્પ ને ક્યુ વિકલ્પ એસ છે, તે માટે આ સીડીનો નિયમ લાગુ પડશે. અહીંયા આપણે પી સલટી ક્યુ ક્યુ સલટી આર તેથી પી સલટી આર. આ વિદ્યાર્થી મિત્રો સોપાધિક સંવિધાનને લગતો નિયમ છે. આ એસ એસનો નિયમ છે. છેલ્લો માટે પી વિકલ્પ ક્યુ નિષેધ પી તેથી નિષેધ ક્યુ. આ વિદ્યાર્થી મિત્રો વૈકલ્પિક સંવિધાનનો નિયમ છે અને આને આપણે ડી એસ કહીશું. જો વિદ્યાર્થી મિત્રો તમને અમારા આ વિડીયો ગમો હોય તો ચેનલને લાઇક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો.